હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ત્રણ રસ્તા પર ભાજપ અને કોંગ્રેસના પ્રચારકો આમને સામને આવી ગયા હતા. ભાજપ દ્વારા મોદી મોદીના નારા લગાવ્યા હતા તો કોંગ્રેસ દ્વારા ચોકીદાર ચોર હેના નારા ગુંજ્યા હતા. વોર્ડ રેલી યોજી હતી તો કોંગ્રેસ દ્વારા પણ ત્રણ રસ્તા વિસ્તારમાં પ્રચાર રેલી યોજવામાં આવી હતી. તે દરમિયાન ત્રણ રસ્તા સર્કલ ખાતે ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો ભેગા થઈ જતા આમને સામને સૂત્રોચ્ચાર શરૂ થતા એક સમયે ઉત્તેજના વ્યાપી જવા પામી હતી. ભાજપના કાર્યકરો જ્યાં મોદી મોદીની બૂમ પાડી રહ્યા હતા ત્યાં કોંગ્રેસ દ્વારા ચોકીદાર ચોરનો નારો લગાવ્યો હતો. જો કે કોઈ અન્ય માથાકૂટ સર્જાઈ ન હતી. આ સમયે ત્યાં બીટીપીની રેલી પણ પસાર થઈ હતી. એક જ દિવસે ત્રણ પક્ષ રેલી સામે આવતા અંકલેશ્વરમાં ખરા અર્થમાં ચૂંટણીનો માહોલ જોવા મળ્યો હતો.